નમસ્કાર, ડે સ્પેશિયલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, ડે સ્પેશિયલમાં આજે એક મહત્વના મુદ્દા ઉપર વાત કરવી છે, કારણ કે જે રીતે પરીક્ષાઓ પતે, ઉનાળાની શરૂઆત હોય એટલે એક વસ્તુ સામે આવે ને વેકેશન. અને હવે એક ટ્રેન્ડ બની ચૂક્યો છે, વેકેશનના ટાઈમે બીજી જગ્યાએ જવી, જગ્યાઓ એક્સપ્લોર કરવી, નવી નવી જગ્યાઓ જોવી, આ એક પ્રકારનો ટ્રેન્ડ બનતો જઈ રહ્યો છે. પહેલાં એવું હતું કે મામાના ઘરે જઈએ કે માસીના ઘરે જઈએ ને એવી રીતે વેકેશનનો એક સમય નીકળતો હતો બાળકોનો. પરંતુ ધીમે ધીમે પરિવર્તન આવ્યું. પરિવર્તનની સાથે સાથે લોકો હવે જગ્યાઓ એક્સપ્લોર કરવામાં માને છે, લોકો હવે જગ્યાઓ જોવામાં માને છે, લોકો સંસ્કૃતિને, અલગ અલગ સંસ્કૃતિને જાણવા માને છે. એટલા જ માટે આજનો મહત્વનો મુદ્દો લેવામાં આવ્યો છે અને આ મહત્વના મુદ્દે ચર્ચા પણ કરવી છે, કારણ કે આપણને ખબર છે ગુજરાતની ખાસ કરીને જો વાત કરીએ તો એક ગુજરાતનું એક સ્લોગન છે, કુછ દિન તો ગુજારો ગુજરાત મેં. અને ટુરિઝમ ક્ષેત્રને ગુજરાતની અંદર વેગ આપવા માટે આ પ્રકારની જાહેરાતો હોય કે આ પ્રકારના સ્લોગનોએ બહુ જ મદદ કરી. અને ટુરિઝમ ક્ષેત્રે જો વાત કરીએ તો ગોવાને પછાડીને ગુજરાત નંબર વન પર પહોંચ્યું છે. વિદેશી પ્રવાસીઓને આકર્ષવા માટેનું હોટ ફેવરેટ જો ડેસ્ટિનેશન કહી શકીએ તો પહેલી હેરિટેજ સિટી તરીકે ખ્યાતિ મેળવનાર અમદાવાદ શહેર, જ્યાં વિદેશી પ્રવાસીઓનો ધસારો પણ દિવસે દિવસે વધી રહ્યો છે. શું કારણ છે ગુજરાતમાં અને ખાસ કરીને અમદાવાદમાં પ્રવાસીઓનું આવવાનું, સાથે સાથે અન્ય રાજ્યોની અંદર જો પ્રવાસીઓ જતા હોય, ભારત દેશની ખાસ કરીને વાત કરીએ તો વિદેશથી લોકો આવતા હોય તો એની પાછળનું કારણ શું છે? અને મહત્વની વસ્તુ જાણીશું એ કે ગુજરાતને હજુ પ્રવાસન ક્ષેત્રે જો મજબૂત કરવું હશે તો શું પગલાં સરકારી લેવલથી લેવા પડશે અને શું પગલાં સામાજિક ધોરણે કે પછી અલગ અલગ જે ટ્રાવેલ્સ કંપની હોય, ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ કંપની હોય, એ કેવા પ્રકારના પગલાં લેતી હોય છે, શું એફર્ટ્સની હજુ જરૂરિયાત છે? આ જ મુદ્દે વાતચીત કરવી છે. આ જ મુદ્દે આપણી સાથે વાતચીત કરવા માટે જોડાયા છે મનીષ શર્મા, જેઓ અક્ષર ટ્રાવેલ્સથી જોડાયા છે. મનીષભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં. સાથે શશીભાઈ વોરા, જેઓ બ્લોગર છે. શશીભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં. સાથે ચંદ્રવદન પ્રજાપતિ, જો હિના ટુરિઝમથી આપણી સાથે જોડાયા છે. ચંદ્રભાઈ, આપનું પણ સ્વાગત છે.
નમસ્કાર.
સૌથી સૌથી પહેલા મનીષ સર, આપનાથી શરૂઆત કરીએ. મનીષ સર, જે રીતે કુછ દિનો કુછ દિન તો ગુજારો ગુજરાતને અને આ સ્લોગન વર્ષોથી, જ્યારે વડાપ્રધાન મુખ્યમંત્રી હતા ત્યારથી આ સ્લોગન છે અને એની અંદર ખાસ કરીને એક ચહેરો છે અમિતાભ બચ્ચન, કે જેમણે કેમ્પેન કર્યું છે ગુજરાતના પ્રવાસનને વેગ આપવા માટે. એ પછી સોમનાથ મંદિર હોય, દ્વારકાનો દરિયા કિનારો હોય કે પછી અંબાજી મંદિર હોય, આ તમામ જગ્યાને એક એક જાહેરાતના માધ્યમથી લોકો સુધી પહોંચાડવામાં આવ્યું અને લોકોએ જાણ્યું કે ના ભાઈ, ગુજરાતની અંદર પણ ઘણી બધી જગ્યાઓ એવી છે કે જે જોવા લાયક છે, જે સંસ્કૃતિ જાણવા લાયક છે. અને ગોવાની પછાડીને જ્યારે ગુજરાત નંબર વન બને ટુરિઝમ ક્ષેત્રે રાજ્યની અંદર, એની પાછળના કારણો શું હોઈ શકે?
ખાસ કરીને તો આપે જે વાત કરી કે ગોવાને પછાડીને, તો હું આપની વાત સાથે થોડો અસહમત છું, કારણ કે ગુજરાત જે સ્ટેટ છે, ગોવાની વાત કરીએ તો ખાલી દરિયા કિનારો છે.
જી
ગુજરાતની અંદર આપણે જોઈએ તો આપણી પાસે હેરિટેજ છે, આપણી પાસે બીચીસ છે, આપણી પાસે ડિઝર્ટ છે, આપણી પાસે માઉન્ટેન છે, આપણી પાસે શક્તિપીઠ છે, આપણી પાસે જ્યોતિર્લિંગ છે, આપણી પાસે ફોરેસ્ટ છે, આપણી પાસે રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, આપણી પાસે મોડર્ન ગુજરાત છે. એટલે કે એક ટુરિઝમ ડેસ્ટિનેશન તરીકે જે ચીજ જે એક પ્રવાસીને જોઈએ તમામે તમામ સવલતો અને સગવડો ગુજરાતમાં આપણને જોવા મળે છે. ગુજરાત પહેલા એવું કહેવાતું હતું કે ખાલી દ્વારકા સોમનાથના દર્શન માટે લોકો આવતા હતા. ટુડે ગુજરાતની અંદર ફક્ત રણોત્સવ જ સાડા ચારસો કરોડથી વધુનો આજે બિઝનેસ કરતું એક ડેસ્ટિનેશન બની ગયું છે. આજે સ્ટેચ્યુ ઓફ યુનિટીની વાત કરીએ તો સ્ટેચ્યુ ઓફ યુનિટી પણ આજે એક અલગ અનેક એક પોતાની આગવી ઓળખ ઊભી કરી રહી છે. ખાસ કરીને હજી કોઈને ખબર નથી એવો નડાબેટ, જે ભારત પાકિસ્તાન બોર્ડર ઉપર, જેમ કે અમૃતસર પછીનું જે સૌથી મોટું બોર્ડર ટુરિઝમ હોય તો આપણા બનાસકાંઠાની અંદર નડાબેટ છે, જ્યાં પરેડ પણ થતી હોય છે અને સાથે હજારો પ્રવાસીઓ ત્યાં પરેડ જોવા માટે પણ આવતા હોય છે. આવું નડાબેટ પણ ગુજરાતમાં છે. શક્તિપીઠની વાત કરીએ તો અંબાજી શક્તિપીઠ, જે આપણે માં અંબાના દર્શન કરવા માટે હજારો ઇન્ટરસ્ટેટ ટુરિઝમ, એટલે કે રાજસ્થાનથી, મધ્યપ્રદેશથી, ગુજરાતથી હજારો ધાર્મિક પ્રવાસીઓ ત્યાં આવતા હોય છે. આમ ગુજરાતની એકંદરે વાત કરીએ તો આપણી પાસે બરફ સિવાય તમામ વસ્તુ અહીંયા ઉપલબ્ધ છે અને એના કારણે પ્રવાસીઓ ખૂબ અહીંયા એટ્રેક્ટ થાય છે.
બિલકુલ
બીજી વસ્તુ છે સરકારની નીતિ. સરકારની નીતિ જે છે એ પોઝિટિવ હોવી જોઈએ કોઈ પણ સ્ટેટના ટુરિઝમને આગળ લઈ જવા માટે. તો ગુજરાતની જ્યારે વાત કરીએ તો તેરસો કરોડનું ફક્ત ગુજરાત ટુરિઝમનું બજેટ છે, જે વિશ્વભરમાં ગુજરાતનું માર્કેટિંગ સાથે ગુજરાતના ટુરિઝમ ડેસ્ટિનેશનને ક્યાંક ના ક્યાંક હાઇલાઇટ કરે છે. સાથે પ્રવાસન સાથે જોડાયેલા અધિકારીઓ એ ટુરિઝમ ફ્રેન્ડલી અધિકારીઓ છે. હું જ્યાં સુધી અમદાવાદની વાત કરું તો અમદાવાદના કમિશનર શ્રી થેનારસન સાહેબે લાસ્ટ દિવાળી બે મહિના પહેલા એમને એક મિટિંગ બોલાવેલી અને અમદાવાદનું tourism, Ahmedabad world heritage city થઈ છે, એનું ટુરિઝમ વધે એના માટે હોટેલિયર અને ટુરિઝમ સાથે જોડાયેલા લોકો સાથે મિટિંગ કરી ટુરિઝમ વધારવા માટે પ્રયત્નો કરેલા. અને પહેલી વખતે દિવાળીમાં એવું બન્યું કે રિવર્સ ટુરિઝમ, એટલે કે પહેલા એવું હતું કે અમદાવાદમાં દિવાળીના ટાઈમે આખું અમદાવાદ ખાલી થઈ જતું હતું.
જી
આ વખતે એવું બન્યું હતું કે અમદાવાદની અંદર દિવાળીની અંદર લાખો પ્રવાસીઓ અહીંયા હતા. રિવરફ્રન્ટ ઉપર જાઓ તમે, અટલ બ્રિજ ઉપર જાઓ તમે, પતંગ રેસ્ટોરન્ટ, તમે હેરિટેજ સાઇટો, અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને આ તમામ ડેસ્ટિનેશનો લાઇટિંગથી માંડીને સવલતોથી માંડીને શણગારીને અદ્ભુત રીતે એનું માર્કેટિંગ કર્યું, જેના કારણે અમદાવાદની અંદર રિવર્સ ટુરિઝમ આવ્યું. અને આના કારણે આપણું પ્રવાસન જે છે એ આજે સમગ્ર ભારતમાં હું તો કહી શકીશ કે આપણે શું કહેવાય કે ટોપ ઉપર છે. નંબરની ગેમમાં આપણે ના જઈએ તો મને નથી લાગતી, પણ ગુજરાતનું પ્રવાસન એટલા માટે ટોપ ઉપર છે કે આપણી પાસે તમામ વસ્તુ છે.
બિલકુલ
વાઇલ્ડ લાઈફથી માંડીને સ્પિરિચ્યુઅલ ટુરિઝમ સુધીની. અને એનું એક રીઝન છે કે, અને હવે તો આપને એ પણ કહું કે કોર્પોરેટ ટુરિઝમ પણ અહીંયા વધ્યું છે. એનું કારણ છે કે અહીંયા ઇન્ડસ્ટ્રીઝ એટલી બધી વધતી જાય છે, જેના કારણે કોર્પોરેટ ટુરિઝમ, જેમ કે હમણાં આપણે જામનગરની અંદર જોયું તો લગભગ ત્રીસ દેશથી વધુ લોકોના ચાર્ટર ફ્લાઇટ અહીંયા, શું કહેવાય, જામનગરની અંદર લેન્ડ થયા. એ એક પ્રકારનું પ્રવાસન જ છે, એ કોર્પોરેટ ટુરિઝમ આપણે કહી શકીએ. અને આજે ગુજરાતની અંદર હજારો ઇન્ડસ્ટ્રીઝ આવવાના કારણે ઇન્ડસ્ટ્રીયલ ટુરિઝમ પણ એક નવું ટુરિઝમ આપણને જોવા મળી રહ્યું છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. ચંદ્રવદનભાઈ, જે રીતે ટુરિઝમ ક્ષેત્રની જો વાત કરીએ તો કેવા પ્રકારની ઇન્ક્વાયરીઓ અલગ અલગ જગ્યાએથી આવતી હોય છે અને ખાસ કરીને અમદાવાદની કે પછી ગુજરાત માટે અલગ અલગ દ્વારકા છે, સોમનાથ છે, આ તમામ જગ્યાએ જવા માટે કેવી ઇન્ક્વાયરી કેટલી રહેતી હોય છે અને લોકોનો ઝોક કેવો છે ગુજરાતની અંદર ફરવા માટે, ખાસ કરીને ગુજરાતને જોવા માટે?
હા, બોલો. ગુજરાતમાં ખાસી એવી ઇન્કવાયરી આવે છે, બહારથી બી પ્રવાસીઓ આવે છે. શનિ રવિ દ્વારકા, સોમનાથ, દીવ, સાપુતારાની બી ઇન્કવાયરીઓ રહે છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી બી ખાસી એવી ઇન્કવાયરી રહે છે. સારા એવા પ્રવાસીનો ઘસારો પહેલા કરતા સારો રહ્યો છે અને વધુ ને વધુ ગુજરાતના તો ખરા જ, પ્લસ બહારથી બી ઘણા બધા સાઉથ ગુજરાત, સાઉથ ઇન્ડિયાથી બી ઘણા બધા ટુરિસ્ટ આવતા હોય છે અને અમે આયોજન કરતા હોય છે. સારો એવો ઘસારો રહે.
બિલકુલ. શેષભાઈ, જે રીતેની પરિસ્થિતિ છે, આંકડાકીય દ્રષ્ટિએ જો જોવા જઈએ તો મનીષ મનીષ મનીષભાઈ તો વાતચીત કરી કે આંકડાને સાઈડમાં મૂકીને આપણે ટુરિઝમ ક્ષેત્રે જો ફોકસ કરીશું તો કદાચ ઘણા બધા એની અંદર પોઈન્ટ્સ પોઝિટિવ જોવા મળશે, પરંતુ જે આંકડા કહે છે બે હજાર બાવીસ ત્રેવીસમાં એક પોઈન્ટ પંચોતેર લાખ વિદેશી પ્રવાસીઓ ગુજરાતની મુલાકાત લીધી.
જી.
ગુજરાતમાં અંબાજીના દર્શને ગયા, સોમનાથના દર્શને ગયા, અલગ અલગ જગ્યાએ ગયા, દ્વારકાના દર્શને ગયા, શિવરાજ શિવરાજ બીચ જોયો. આ તમામ જગ્યાએ પ્રવાસીઓની મુલાકાત, શું લાગી રહ્યું છે કે ગુજરાતમાં હવે એક અલગ માર્કેટ, ટુરિઝમ ક્ષેત્રે ગુજરાત એક આગવું અલગ માર્કેટ તરીકે ઉભરી આવી રહ્યું છે? એ વાસ્તવિકતા છે કે પછી જમીની સ્તર ઉપર કંઈક અલગ વસ્તુ છે?
લગ ના, લગભગ આખા દેશમાં અત્યારે ટુરિઝમ ચારે બાજુ ચાલતું જ રહે છે અને કોવિડ પછી લોકો ગાંડા થયા છે અને મોટો ફાળો એમાં છે ને સોશિયલ મીડિયાનો છે. આપણા ગુજરાતીઓનું એક માઇન્ડસેટ એવું રહ્યું છે કે સ્વિટ્ઝરલેન્ડ ફરવા જવું એ અલગ વસ્તુ છે અને પછી ત્યાં અમે શું કર્યું, અહીંયા આવીને ત્રણ વર્ષ સુધી ગા ગા કરવું અને ગાયા કરે ને પછી એનો બી એની બી ત્રણ વર્ષ સુધી મજા લે. એટલે આ એક વસ્તુ પેલા આવું કરતા હતા. હવે શું થાય છે કે સોશિયલ મીડિયા ઉપર બધું મૂકી મૂકીને દોડાદોડીઓ કરે છે. પહેલી તમારી વાત જે હતી કે ગોવાના આંકડાના છે, તો કમ્પેરિઝન હંમેશા એપલ ટુ એપલ હોય કે ઓરેન્જ ટુ ઓરેન્જ હોય, એપલ એપલ ઓરેન્જની કમ્પેરિઝન ના થાય.
બિલકુલ
ગોવા એ ગોવા છે, પહેલી વસ્તુ. કેમ કે ગોવા પાસે ખાલી એકલા બીચ કે દરિયા નથી, એની પાસે એની નાઇટ લાઈફ છે, એની પાસે એનું ઘણું બધું ગોવા પાસે પોતાની વસ્તુઓ છે અને એક આગવું કલ્ચર ગોવાએ પોતાનું ઊભું કરેલું છે જે ગુજરાતની અંદર શક્ય જ નથી. આપણે અત્યારે હજી પેલું દારૂ માટે તો હજી ક્યાંક ક્યાંક બે નંબરમાં જોઈએ એટલો મળે, એની કોઈ ચિંતા નહીં, પણ એક નંબરમાં તો ના જ મળે. અને તમે ગિફ્ટ સિટીમાં થોડું ઘણું બી થયું અને હજી કેટલું ચાલે છે, શું છે કે આપણને કોઈ ખાસ એવું સાંભળવા મળ્યું નથી કે જોવા મળ્યું નથી. એટલે ટુરિઝમ માટેની જે મેઇન વસ્તુઓ છે કે ભાઈ લોકો રિલેક્સ થવા આવે છે. અને વિદેશી, જ્યારે વિદેશી પ્રવાસીઓની વાત કરું તો હું મારા એક મારા કોલેબરેટર હતો, સ્વીડિશ છે, તો એ સ્વીડિશ કોલેબરેટર આવેલા અહીંયા અને મેં કીધું ભાઈ તમારે પીવું હોય તમને હોટલની રૂમમાં બેસીને પીવાનું, તો તમે એવી રીતે છુપાઈ છુપાઈને ના પીએ, ભલે એને પરમિશન હતી છતાંય. સી, એ લોકોનું એક કલ્ચર છે કે એ લોકો ખુલ્લામાં બેસીને શાંતિથી પીવે અને આરામથી આનંદ લે એનો. અને એટલે આપણે જે ગુજરાતી પીતો હોય એ રીતે સ્વીડિશ માણસ કે યુરોપિયન નથી પીતા હોતા, આપણે છાકટા થઈ જઈએ છીએ, બહુ સાદી ભાષામાં કહું તો. એટલે જ્યાં આ વાત આવે ત્યાં આપણે અટકી જવું પડે. પછી રહી વાત સ્પિરિચ્યુઅલ ટુરિઝમની, તો હવે દ્વારકા છે, સાત ધામમાંનું એક ધામ છે, ચાર ધામમાંનું એક ધામ છે અને સાત પુરીમાંની એક પુરી છે દ્વારકાપુરી આપણી પાસે. દ્વાદશ જ્યોતિર્લિંગનું સૌથી પહેલું જ્યોતિર્લિંગ આપણી પાસે સોમનાથમાં છે અને સરદાર વલ્લભભાઈ પટેલની કૃપાથી આપણે એનો જીર્ણોદ્ધાર સૌથી પહેલો કરી ચુક્યા હતા. એટલે ત્યાં આપણી પાસે ટુરિઝમ બહુ પહેલેથી અવેલેબલ હતું. અને અત્યારના સંજોગોમાં એવું છે કે જે ટુરિઝમમાં, ધાર્મિક ટુરિઝમમાં ચાલ્યું છે, તો હું હમણાં સોમનાથ ગયો હતો, કદાચ સ્ટોરી આજની જ મારી છે ગયા વર્ષની, કે સૌથી વધારે મને સાઉથ ઇન્ડિયન્સ ત્યાં જોવા મળ્યા. એટલે જે અત્યારે ટ્રેનની ને બધી પ્લેનની જે બધી સુવિધાઓ છે, રોડ ટુરિઝમ, રોડ રસ્તા ખૂબ સરસ રીતે ડેવલપ થઈ રહ્યા છે, તો એના માટે એ બધો શ્રેય એને જાય છે કે ભાઈ લોકો અહીંયા આવતા જતા થયા. અને એટલે વિદેશી ટુરિઝમમાં જે અહીંયા આવ્યા છે એનો જો તમારે મુદ્દો લેવો હોય તો હું ચોક્કસ કહીશ કે ભાઈ અહીંયા જે વાઇબ્રન્ટ ગુજરાત થયું કે આટલું બધું બીજું બીજા કોર્પોરેટ ટુરિઝમ ઘણા થયા, વત્તા આપણા સોશિયલ બી આપણા એનઆરઆઈ જે છેલ્લા કોવિડમાં બે ત્રણ વર્ષમાં નહોતા આવ્યા એ બધા લગભગ ફ્લાઇટો લગભગ તૂટી પડેલી એવી પરિસ્થિતિ હતી કે લોકો અહીંયા તૂટી પડ્યા હતા. જે આવ્યા હતા એ બધા ફરવા તો જાય જ, ક્યાંક ક્યાંક તો લઈ જ જવા પડે. આપણા આપણા સગા સંબંધી આવ્યા હોય, તમને અમેરિકામાં એ લોકોએ ત્રણ વખત ચાર વખત તમે ગયા હો જીવનમાં, અને એ લોકો દર ત્રણ વર્ષે આવી, પણ છતાંય તમારે એ પેલું સપાડું હોય એ ઉતારવું તો પડે જ એનઆરઆઈ કે તમારે એમને ક્યાંક બહારગામ લઈ જ જવા પડે, ના લઈ જાઓ તો એ ચાલે પણ નહીં પાછું. એટલે આ પ્રકારની એક પરિસ્થિતિ હતી અને એના લીધે બધું સરસ મજાનું ગોઠવાઈ ગયું અને સારું છે, આમાં કશું ખોટું નથી. પણ હવે જો ખરેખર હેરિટેજ સિટી ગુજરાતને, અમદાવાદને તમે હેરિટેજ સિટી જાહેર કરાયું છે, કશું કર્યું છે, એટલે આપણો અમદાવાદનો મોટે ભાગે વારસો છસો વર્ષનો જ છે, એનાથી વધારે કે બહુ લાંબો વારસો છે નહીં, એવું નથી. આપણી પાસે લોથલ છે, પણ લોથલ સુધી જવાનું બી કષ્ટ લોકો કરતા નથી. ગુજરાત ટુરિઝમની મનીષભાઈ મને અત્યારે બોલ્યા ત્યારે મને એવું લાગ્યું કે તેરસો કરોડ રૂપિયાનું બજેટ છે, તો ગુજરાત ટુરિઝમની લોથલની અંદર રહેલી પેલી તોરણ હોટલ હતી એની પરિસ્થિતિ શું છે મને એ જાણવાની ઈચ્છા થઈ ગઈ કે તોરણના જે બી જ્યાં જ્યાં કાફેટેરિયા હતા, આ છે તે છે. એક સમય એવો હતો કે તોરણના કાફેટેરિયામાં તમે ચા બી કે કોફી બી પીયા તો ચા આવે છે પાણી આવે છે ખબર નહોતી પડતી. એટલે શું એનું બધાનો ઉદ્ધાર થઈ ગયો હોય તો સારી વાત છે. અમારો સરકારશ્રીને ગુજરાત ટુરિઝમનો સવાલ છે કે આ પેલી તોરણ રેસ્ટોરન્ટ આપણે કરેલી હતી ગુજરાત ટુરિઝમની, ગુજરાતની પોતાની, એની જ કમ્પેરિઝનની અંદર જો આપણે એમપી ટુરિઝમમાં જઈએ તો આજે પણ એમપી ટુરિઝમમાં ખૂબ સરસ સગવડો આપતા હોય છે.
જી જી જી
એટલે Gujarat tourism as a tourism, Gujarat ટુરિઝમનું જે છે તો માર્કેટિંગ સિવાયનું પોતાની હોટલો, એના કાણા વિનાની ચાદરો, આ તે બધું અવેલેબલ છે કે નહીં, આ થોડુંક એક તપાસ કરવાનો વિષય છે.
જી બિલકુલ મનીષ સર, જે રીતે ચાપખા તો શૈશવભાઈએ માર્યા છે અને ક્યાંક એક પ્રશ્નાર્થ ગુજરાત ટુરિઝમ ઉપર ઉભા થયા છે અને ગુજરાત ટુરિઝમ ઉપર એવા પ્રશ્નો ઉભા થયા છે કે ખેર સંસ્કૃતિ વારસો છે આપણી પાસે, ધરોહર ઘણી મોટી છે અને કલ્ચર વાઇઝ જોવા જઈએ તો ગોવાથી આપણું કંઈક અલગ જ કલ્ચર છે અને જ્યારે કોઈ વ્યક્તિ ગુજરાતમાં આવતો હોય તો એને ડ્રાય સ્ટેટ તરીકે મેન્ટલી એ જ રીતે આવવું પડે. ગિફ્ટ સિટી એક અલગ વસ્તુ થઈ ગઈ કે ચલો ગિફ્ટ સિટીમાં હવે મળી રહે છે કે ઓપન થયું છે, પરંતુ શું ગિફ્ટ સિટી જે એક ખાલી એક મુદ્દો છે કે જેના કારણે ટુરિઝમ એટ્રેક્ટ થશે કે ભાઈ હવે તો ત્યાં ચલો અમને લીગલી મળી જશે, કે પછી અન્ય બીજા પણ મુદ્દા છે? અને સાથે જો વાત કરીએ આંતરરાષ્ટ્રીય જે પર્યટકો છે એને આકર્ષવા પાછળનું મુખ્ય કારણ શું માત્ર સંસ્કૃતિ જ છે ગુજરાતમાં?
જી, સરસ, આપણે બહુ સરસ મુદ્દો ઉઠાવ્યો અને ભાઈ પણ સરસ વાત કરી. ખાસ તો એમને હું એક મારે કહેવાનું કે બે હજાર ત્રણમાં ગુજરાતનું પ્રવાસન હતું ઝીરો પોઈન્ટ નાઇન, એટલે કે એક ટકો પણ નહોતું, જે આજે સેવન્ટીન પર્સન્ટથી પણ ઉપર છે. એટલે પહેલા તો હું એ કહી શકું કે ગુજરાતનું ટુરિઝમ ખરેખર વિકસિત થયું છે. બીજી રહી વાત શરાબ કે દારૂની, તો ગુજરાતનું પોતાનું એક આગવું સ્ટેન્ડ છે કે ભાઈ લીકર નથી તો નથી, રાઈટ? જે લોકો અહીંયા આવે છે મેન્ટલી પ્રિપેર થઈને જ આવે છે કે ભાઈ ગુજરાતની અંદર લીકર ફ્રી સ્ટેટ છે, એટલે લીકર અહીંયા ઉપલબ્ધ નથી આવવાનો. અને એ માનસિકતા સાથે જ આપણે પ્રાઉડ લેવું જોઈએ કે અમારા સ્ટેટની,
મનીષ સર, આપને રોકો. રીતે ચર્ચા આપણી ચાલી રહી હતી કે શું માત્ર ગિફ્ટ સિટીની અંદર જે પરમિશન આપવામાં આવી છે એ જ ખાલી એક મુદ્દો છે કે જેના કારણે વિદેશી પર્યટકો ગુજરાતની અંદર આકર્ષિત થશે? આપ બોલી રહ્યા હતા.
ખાસ કરીને મેં આપને જણાવ્યું, લીકર એ કોઈ માટે કે કોઈ પણ કન્ટ્રી માટે એવું જરૂરી નથી કે એના કારણે ટુરિઝમ વધે. ટુરિઝમ એ એવી પ્રોડક્ટ છે કે જે ટુરિઝમ માટે લોકો આવતા હોય છે, ટુરિઝમ જોવા માટે આવતા હોય છે, લીકરના કારણે નથી આવતા. અને જ્યારે એક ટકા ઉપરથી સત્તર, આજ તો હું એમ કહી શકીશ કે એટીન પોઈન્ટ ટ્વેન્ટી સુધી પહોંચી ગયા છીએ, તો એ લીકરની જરૂરિયાત વગર પહોંચી ગયા છે. અને અમે તો ટુરિઝમ બિઝનેસ સાથે જોડાયેલા છીએ, આટલા લોકો રણોત્સવમાં આવી રહ્યા છે, આટલા કોર્પોરેટ આવી રહ્યા છે, અને એ કોઈ પણ એવું નથી કીધું કે અમે લીકર નથી તો નહીં આવ્યા, કે કોઈ પણ કેન્સલ કર્યું એવું આજ સુધી મળેલું નથી. કારણ કે આપણી પોતાની સંસ્કૃતિ છે, આપણું પોતાનું એક જે કહેવાય કે આગવી ઓળખ છે લીકર ફ્રી સ્ટેટની, તો એ આપણે પ્રમોટ કરવું જોઈએ. ભાઈએ વાત કરી ગુજરાત ટુરિઝમના તોરણની, તો તોરણ નાઇન્ટીન સેવન્ટી ફોરમાં જ્યારે તોરણ બન્યા સેવન્ટી સિક્સની અંદર, એ વખતે ગુજરાતની અંદર રેસ્ટોરન્ટ કે હોટેલનો કોઈ જગ્યાએ સ્કોપ નહોતો. ક્યારે કોઈ પણ જગ્યાએ એવો સ્થાનો નતા કે જે આપણે નાસ્તો કરી શકીએ અથવા આપણું શું કહેવાય કે રહેવા માટેનું એકોમોડેશન કરી શકીએ. આજે ગુજરાતના તમામ હાઈવે ઉપર, તમામ ડેસ્ટિનેશન ઉપર ફાઈવ સ્ટારથી લઈ ફોર સ્ટાર હોટલો છે અને ટોપ રેસ્ટોરન્ટો છે, જેના કારણે પ્રવાસીઓને આપણે સગવડ પણ આપી શકીએ છીએ અને તમામ લોકોની સગવડ સાચવી પણ શકીએ છીએ. આમ જોવા જઈએ તો ગુજરાતના દરેક હાઈવે ઉપર વોશરૂમ સાથેની રેસ્ટોરન્ટ સરકારના પરિપત્રથી જ બનાવવામાં આવેલી છે, જે ગુજરાત ટુરિઝમના જ પરિપત્ર દ્વારા થયેલી છે. સો ગુજરાત ટુરિઝમે પ્રવાસન વિકસાવવા માટે ઘણા કાર્યો કરેલા છે અને કરતું રહે છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર ફોકસ નથી ગુજરાત ટુરિઝમનું, એટલા માટે કે કોમર્શિયલ એક્ટિવિટી કરતા માર્કેટિંગ, કોઈ પણ સ્ટેટનું છે માર્કેટિંગ ઉપર ફોકસ હોવું જોઈએ, જેના કારણે પ્રાઇવેટ પ્લેયર્સ આવી શકે અને બિઝનેસ ડેવલપ કરી શકે. અને આજે ગુજરાતનું પ્રવાસન, મેં જેમ વાત કરી આપને એ રીતે વાઇલ્ડ લાઈફથી લઈને તમામ જગ્યાઓ આજે આપણે ખૂબ પ્રચલિત છે, ખૂબ સારી રીતે પ્રવાસી આવી રહ્યા છે અને ખૂબ મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવી રહ્યા છે. હું તમને કહી શકીશ, હમણાં જ હું તમને કહી દઉં કે માર્ચ એન્ડની અંદર ફ્રાન્સની કંપનીને સો વર્ષ પૂરા થયા અને એ ફ્રાન્સની કંપની પોતાના સાડા ત્રણસો લોકોને લઈને ચાર્ટર ફ્લાઇટ દ્વારા રણોત્સવમાં આવીને એમને હંડ્રેડ યર સેલિબ્રેશન કરે, એ આપણા ગુજરાતની સિદ્ધિ કહી શકાય, ભારતની પણ સિદ્ધિ કહી શકાય.
જી
રહી વાત આપણા હેરિટેજ વારસાની કે આપણા સાંસ્કૃતિક વારસાની, તો એની અંદર સો ટકા પ્રવાસન વિભાગે પૂરા પ્રયત્નો કરે છે અને કરતા રહે છે. એમનું બજેટ ક્યાં વાપરવું, કઈ રીતે વાપરવું એ તો સરકારના અધિનિયમ મુજબ થતું હોય છે. પણ હા, હું સો ટકા હું તો ભારતના તમામ સ્ટેટની અંદર અને એકસો અઠ્યાવીસથી વધુ દેશોની અંદર ફરી ચૂક્યો છું, તો હું એટલું કહી શકીશ કે આપણી નવરાત્રી હોય, આપણો પતંગ મહોત્સવ હોય, આપણા હોળી ધૂળેટી જેવા તહેવારો હોય કે આપણા મેળાઓ હોય, એનું વૈશ્વિક આપણે માર્કેટિંગ કરી શકીએ છીએ અને એના કારણે વૈશ્વિક પ્રવાસી પણ આવતા થયા છે.
જી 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 શૈશવભાઈ, જે રીતે મનીષ સરે વાતચીત કરી કે ઘણા બધા મુદ્દા એમણે પર્સપેક્ટિવ કીધા, શું કહેવું છે આપનું?
હા જી હા, હવે મારે મારો પોઈન્ટ ત્યાં છે કે ગુજરાત ટુરિઝમનું ગુજરાત ટુરિઝમની જે હોટલો છે, લેટ એક્ઝામ્પલ અમદાવાદ છસો વર્ષ છે. મને અમદાવાદી તરીકે મને અમદાવાદના ખૂણે ખૂણા મોઢે છે, બધા દરવાજા મોઢે છે અને મને અમદાવાદના અહમદ શાહ બાદશાહથી લઈને બધી વાર્તાઓ છે. હું પણ એક ગાઈડની જેમ મારા છોકરાઓને લઈ અને જે બી ટુરિસ્ટ આવે છે બધાને ફર્યો છું. સાલ ઓગણીસો ને બ્યાસીમાં કાશ્મીરથી કોલંબો સુધીનું મારું આખું હિન્દુસ્તાન મારે પરિભ્રમણ થઈ ચૂકેલું હતું. એટલે હવે મારો પોઈન્ટ ત્યાં છે કે લોથલ જેટલું એનાથી કદાચ જૂનું આપણી પાસે હેરિટેજ બીજું ક્યાંય નથી. ધોળાવીરાથી જૂનું હેરિટેજ આપણી પાસે બીજે ક્યાંય નથી. લોથલની પરિસ્થિતિમાં અત્યારે લોથલ તમે જાઓ અને પછી ત્યાં આજુબાજુમાં કેટલા કિલોમીટર સુધી તમે કદાચ અત્યારે બધી સગવડ હાઈવે ઉપર છે, બધું બરાબર છે, પણ એઝ સચ ત્યાં કે કોઈ પણ જગ્યાએ ડેસ્ટિનેશન ઉપર ગયા ત્યાં જે અત્યારે આજે પણ શટર પડેલા છે, એટલે ત્યાં કોઈ સગવડ ઊભી થઈ કે નથી થઈ.
ધોળાવીરા કોઈને મારે મારા ગેસ્ટ આવ્યા હોય કે મારે પોતાને જવું હોય તો શું સગવડ ઊભી થઈ? એટલે હેરિટેજ હેરિટેજ આપણે જે કરીએ છીએ ને, મને મારો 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 પ્રોબ્લેમ ત્યાં છે કે તમે જે, અચ્છા, હવે જયારે સોમનાથની આ સોમનાથમાં આટલા બધા માણસો આવે છે, સોમનાથમાં ઘણું બધું છે, પણ ચોરવાડની અંદર એક અફલાતુન પેલેસ જુનાગઢના નવાબ મૂકી અને પાકિસ્તાન ભાગી ગયેલા. એ પેલેસ આજે પડું પડું પરિસ્થિતિમાં આવી ગયો, ત્યાં સુધી આપણે ગુજરાત ટુરિઝમ એને મેન્ટેન ના કર્યો. અહીંયા જે તમે હેરિટેજની વાત કરો છો તો એ ગુજરાતનું હેરિટેજ નથી, એ ગુજરાતનો એક ભાગ નથી. એ ચોરવાડના પેલેસની શું પરિસ્થિતિ છે? હું હમણાં જ બે વર્ષ પહેલા જ મેં જોયું ત્યારે આપણો જીવ બળી જાય કે સાલી શું પ્રોપર્ટી હતી ને શું કરી નાખ્યું છે. એટલે આવી ખૂણે ખાંચરે ગુજરાતના જૂના રાજા રજવાડો પાસે પડેલી પ્રોપર્ટી આજે પણ છે ને, જેનો કદાચ જો જીર્ણોદ્ધાર કરવામાં આવે ને તો આ ટુરિઝમના આંકડા ઘણા આગળ જાય એવું છે. એટલે મનીષભાઈ એક ટુરિસ્ટ એ એ વ્યવસાયી તરીકે વાત કરે છે અને હું એક ગુજરાતી તરીકે અને મારા એક હું ટુરિસ્ટ તરીકે, એક હોબીઝ તરીકે, કેમ કે મને પથ્થરો સાથે વાત કરવી બહુ ગમે છે.
બિલકુલ
મારો આજે જીવ બળી ગયો, સીદી સૈયદની જાળી ઉપર રોશની કરવામાં આવી છે અને રોશની કરવા માટે ત્યાં એની અંદર ખીલીઓ નાખી અને પેલી સિરીઝો લગાડવામાં આવી છે. ધાંગધ્રાના પથ્થરથી બનેલી સીદી સૈયદની જાળી, એની અંદર તમે ખીલીઓ નાખશો તો ક્યાં સુધી ટકશે તમારું હેરિટેજ? મને એ કહો તો. મકરાણાનો માર્બલનો બનેલો તાજમહેલ છે, એ મકરાણાનો માર્બલ છે એટલે ટકેલો છે, છતાંય એને કોટિંગ કરવું પડ્યું.
બિલકુલ.
આજે અમદાવાદની હેરિટેજ સાઇટો ઉપર અને તમામ જગ્યાએ તમે જે લાઇટો મારો છો અને લાઇટો મારવા માટે જે ખીલીઓ મારો છો એ બધી ખીલીઓ છે. એટલે મને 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 ત્યાં દુઃખ થાય છે કે લાઇટો મારો
શેષુભાઈ, જે વાત
જી
એનો વાંધો નથી, બધું કરો, પણ હવે આપણું જે હેરિટેજ છે એને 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 સાચવવા માટેની વસ્તુ તમે આપો. તમે એમ કહો કે ભાઈ અહીંયા ખીલીઓ ના મરાય, ભાઈ આમાં એક બી ખીલી ના વાગે, કેમ કે હજી આને બીજા હજાર વર્ષ મારે ચલાવવાનું છે. હું જોઈને મને મને એવું થાય છે કે મારી વીસમી પેઢી પણ અહીંયા અમદાવાદની આ પેલી પેલું ગીત ગાતા ગાતા કંઈક સીદી સૈયદની જાળી ત્યાં બાદશો બડો બીજાસી. એટલે મને એવું થાય કે આ આ એટલે હેરિટેજ છે એને સાચવી જાણવું પડે. જે ચોરવાડના પેલેસની પેલેસની હાલત થઈ છે એ હાલત આપણે સીદી સૈયદની જાળીની કે ભદ્રના કિલ્લાની કે પછી લોથલની કે હડપ્પાની નથી કરવાની.
જી
આ પેલું હમણાં કંઈક કોઈ કંપનીએ મીઠું વેચ્યું કે અઢી હજાર વર્ષ જૂનું મીઠું અમે કાઢીને વેચીએ છીએ અને એની અંદર એક્સપાયરી ડેટ માંડી કે બે હજાર ચોવીસમાં એક્સપાયર થઈ જાય, બે હજાર પચીસમાં. એટલે લોકો અત્યારે લખે છે કે સારું થયું ટાઈમસર કાઢી લીધું, નહીંતર અઢી હજાર વર્ષ સુધી કંઈ ના થયું, પણ આવતા વર્ષે મરી ગયા હતા મીઠું. એટલે એવું ના થાય આપણે, બસ બીજો કોઈ પ્રોબ્લેમ નથી.
બિલકુલ બિલકુલ.
જી ખાસ
મનીષ મનીષભાઈ, જે રીતે ગુજરાત ટુરિઝમની વાત છે, Gujarat tourism Ahmedabad world heritage city પ્રથમ બની ગયું એટલે અને સિમ્બોલ લગાવી દેવા કે એની ઉપર પ્લેટ લગાવી દેવા કે પછી તમે હેરિટેજ વોકની વાત કરી લઈએ એટલું મહત્વનું નથી, પરંતુ જે આપણી સંસ્કૃતિ, જે ધરોહર છે એની જાળવણી પણ એટલી જ મહત્વની બનતી હોય છે. સરકારે એ માટે પણ સ્ટેપ લેવા પડશે અને ટ્રાવેલ્સ કંપનીઓ કે ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ કંપનીઓ દ્વારા પણ સરકારને કદાચ માર્ગદર્શનની એક જરૂર હોય કે ભાઈ એક સજેશન જો સરકાર સુધી પહોંચાડવામાં આવે આપના થકી, આપના યુનિયન થકી, કે ભાઈ આ જે ધરોહર છે એની જાળવણી ખૂબ જરૂરી છે.
જી જી ખાસ ભાઈએ જે રીતે વાત કરી ધોલાવીરાની લોથલની, તો મને જણાવતા આનંદ થાય છે કે ધોલાવીરા અને લોથલ બંનેનું કામ ખૂબ મોટા પાયે શરૂ થઈ ગયેલું છે અને આવનાર વર્ષોની અંદર ધોલાવીરા અને લોથલ બંને દુનિયાના નકશામાં એક યુનિક આઇકોનિક ડેસ્ટિનેશન તરીકે આપ જોઈ આપણને જોવા મળશે. મોઢેરા સન ટેમ્પલની વાત કરું તો મોઢેરા સન ટેમ્પલ પણ એડોપ્ટ થઈ ચૂક્યું છે, પાટણ રાણકી વાવ પણ એડોપ્ટ થઈ ચૂક્યું છે અને એની વૈશ્વિક ઓળખ અત્યારે આપ કદાચ ત્યાં મુલાકાત કરવાનું થાય તો આપ જોઈ શકો છો કે ખૂબ સરસ રીતે એનો સાચવણી પણ થઈ રહી છે અને ટુરિસ્ટો માટે સવલતો પણ ત્યાં ઊભી કરવામાં આવી છે. રહી વાત અમદાવાદની, તો અમદાવાદ માટે પણ હેરિટેજની અંદર ખૂબ મોટા બદલાવ આપણને ટૂંક સમયમાં જોવા મળશે.
જી
હેરિટેજ રૂટથી લઈને હેરિટેજ ઇમારતોની જાળવણી, હેરિટેજ રૂટ ઉપર જે રૂટ છે એ પણ હેરિટેજની રીતે તૈયાર થઈ થવા માટેના શું કહેવાય કાર્યક્રમ થઈ ગયેલો છે અને આવનાર વર્ષોની અંદર આપણને જોવા મળશે. ભાઈની વાત સાથે હું સહમત છું કે હેરિટેજની જાળવણી બહુ જરૂરી છે, પણ અહીંયા આપણે વાત કરીએ, આપણા નાગરિકોની વાત કરીએ કે લોકોની વાત કરીએ તો હજી હેરિટેજ પ્રત્યે એમને ક્યાંક ને ક્યાંક અવેરનેસ નથી, એટલે ગમે ત્યાં ખીલી મારી દીધી, ગમે ત્યાં કલર કરી દીધો, ગમે ત્યાં નામ કરી લખી દીધું.
બિલકુલ બિલકુલ
આ એક પ્રકારની ન્યુસન્સ છે, એને સેલ્ફ અવેરનેસ વગર આ થઈ શકે એવું નથી. પણ છતાંય તે છતાંય આપણે બીજા પણ સ્ટેટ કરતાં ગુજરાત સ્ટેટ જોઈએ તો ખૂબ સારી રીતે જાળવણી તમામ હેરિટેજની થઈ રહી છે અને આવનાર સમયની અંદર નવા નવા જે ડેસ્ટિનેશન છે, જેમ કે આપણે વાત કરીએ ચાંપાનેરની કે જુનાગઢની આપણે વાત કરીએ તો બુદ્ધિસ્ટ કેવની વાત કરીએ તો એ બધા જ અત્યારે અંડર કન્સ્ટ્રક્શન છે અને આવનાર વર્ષોની અંદર એ ખૂબ સરસ રીતે તૈયાર થઈને આપણને બહાર જોવા મળે.
બિલકુલ. મનીષ સર, મનીષ સર, બહુ શોર્ટ ટાઈમ છે.
જી.
શશોભાઈ, શોર્ટ ટાઈમ છે, સાહીઠ સેકન્ડ છે, આપનું કોઈ લાસ્ટ કમેન્ટ આપી દો શશોભાઈ.
મારી લાસ્ટ કમેન્ટ એ છે કે હેરિટેજ હેરિટેજ કરીએ, વારસો છે, વારસાને જાળવતા શીખીએ, આપણે નથી ખીલ્લી મારવી. દરેક જગ્યાએ તમારે ક્યાંક એવું કેવું પડશે કે લાઇટ મારવી હોય તેને આટલા ફૂટ દૂરથી જ લાઇટ મારવા છે. લાઇટ મારવા માટે પણ તમને ખીલ્લી અમે નહીં મારવા દઈએ. કોઈ પણ જગ્યાએ ક્યાંય કોઈ પણ પ્રકારનું એન્ક્રોચમેન્ટ, નામ કે પેલું દોરી દેવાની વાત તો બાજુ પડી, કેમ કે ગુજરાતના લગભગ એંશી ટકા જે બી પથ્થરો છે એ ધાંગધ્રાની ખાણોમાંથી નીકળ્યા છે, જેનું આયુષ્ય બારસો થી અઢારસો વર્ષ સુધીનું જ હોય છે. અને એવા પથ્થરોને તો તમે જાળવી નહીં શકીએ.
બિલકુલ બિલકુલ
આપણે આપણો પ્રયત્ન એવો જોઈએ કે આપણો વારસો આગળ બીજા ત્રણ ચાર હજાર વર્ષ આગળ સુધી ખેંચાઈ શકે. બસ આ પ્રયત્ન, આ દિશામાં હવે પ્રયત્ન કરવો પડશે, કેમ કે લોકો જોવા આવે છે તો પછી સારી વસ્તુ બતાવો અને સારી પરિસ્થિતિમાં બતાવો, બીજું કંઈ નહીં.
બિલકુલ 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 બિલકુલ. ખૂબ જ મહત્વના મુદ્દો પર ચર્ચા થઈ, કારણ કે કુછ દિન તો ગુજારો ગુજરાતમાં. આંકડાઓ તો ચલો આપણા માટે પોઝિટિવ છે કે ગુજરાતની અંદર પર્યટકો આવી રહ્યા છે, વિદેશી પર્યટકો સાથે સાથે સ્થાનિક અને અન્ય રાજ્યોમાંથી પણ પર્યટકો ભારતમાંથી આવી રહ્યા છે. પરંતુ જે રીતે શશોભાઈ શશોભાઈએ વાત કરી, મનીષભાઈએ વાત કરી કે જાળવણી ખૂબ જરૂરી છે અને પ્રયત્ન એ જ કરવામાં આવે કે આપણે આપણી જે ધરોહર છે એને કેવી રીતે વેગ આપીએ, એની જાળવણી રાખીને એને પ્રોત્સાહન મળે, લોકો એને જાણે સમજે, એ ખૂબ જરૂરી છે. શશુભાઈ, આપ અમારી સાથે જોડાયા, મનીષભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, ડે સ્પેશિયલની આજની આ મહત્વની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.